નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર ખાતે ઇન્ટેલેક્ટ શીર્ષક હેઠળ એક દિવસીય એકેડેમિક વર્કશોપ યોજાયો. મહારાજા કૃષ્ણકુમાર સિંહજી BHAVNAGAR યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર ખાતે બીકોમમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ માટે ઇન્ટેલેક્ટના શીર્ષક હેઠળ એક દિવસીય એકેડેમી વર્કશોપ યોજાયો હતો, જેમાં ગુજરાતની વિવિધ યુનિવર્સિટીના પ્રોફેસરો દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાઈ હતી. આ એક દિવસીય એકેડેમી વર્કશોપનું ઉદ્ઘાટન એમકેબી યુનિવર્સિટીના ભાવનગરના ડિપાર્ટમેન્ટ ઓફ કોમર્સના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર ભાવેશ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે પોતાની પર્સનાલિટીનો કેવી રીતે વિકાસ કરવો તે અંગે ડોક્ટર ભાવેશ દેસાઈ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
એ જ્યારે નાઇન્ટીન નાઇન્ટી ફોરમાં ઇન્ટ્રોડ્યુસ કર્યો ને, ત્યારે ઓલાએ હવે આ તારે કરવા તો એ શું કરે છે? જોબ વર્ક કરે છે. એ આપણી ઉપર જે આપણે જે પ્રોડક્ટ આપી છે એ જેને આપણે તમે ઇનટેન્જિબલ એસેટ કહેતા એકાઉન્ટની ટર્મિનોલોજી, તો એવી એસેટનો યુઝ કરવાનો થાય તો પણ કહેવાય. Development of program design, adoption, upgradation, enhancement, implementation of I T software. તમે જે હોય લઈ જવાય ન થાય, that is known as immovable. તો એમાં કોઈ પણ પ્રોવાઇડિંગ સર્વિસીસ, કઈ સેવા આપે તો એને સર્વિસ કહેવાય. Construction of complex building, civil structure હોય તો એને સર્વિસીસ કહીએ છીએ. ત્યાર પછી ટેમ્પરરી બધા એમાં. ત્યાર પછી transfer of business asset, permanent transfer હોય, મતલબ કે આપણે એને આપી દીધી તો ગુડ્સ કહેવાય. ટેમ્પરરી ટ્રાન્સફર ફોર યુઝ તો એને આપણે સર્વિસીસ કહીએ છીએ. Deemed transfer, when person cease to be taxable person, મતલબ કે આપણે એમને ટ્રાન્સફર એવી રીતે કરી કે જે પરત આવવાની નથી, સીઝ ટુ ગુડ મતલબ પૂરા થઈ ગયા ત્યારે એને ગુડ્સ કહેવાય.
મારું નામ મેહુલ ભટ્ટ છે. નંદકુંવરબા મહિલા બીકોમ વિભાગમાં હું પ્રિન્સિપાલ તરીકે કાર્યરત છું. આજરોજ તારીખ અઠ્યાવીસ નવના રોજ બીકોમ વિભાગના સેમેસ્ટર ત્રણ અને પાંચની વિદ્યાર્થિનીઓ માટે ઇન્ટેલેક્ટ આ વન ડે વર્કશોપનું આયોજન બીકોમ વિભાગ દ્વારા કરવામાં આવેલું છે, જેમાં અલગ અલગ યુનિવર્સિટીના તજજ્ઞોને અમે બોલાવેલા છે, તેમજ ઇન્સ્યોરન્સ ફિલ્ડના ઇન્સ્યોરન્સ હેડ હોય તેઓને પણ બોલાવેલા છે અને નિરમા કંપનીના ગ્રીન મેનેજમેન્ટના એચઆર વિભાગ જે છે તેના પણ હેડને બોલાવેલા છે. આ તમામ વસ્તુઓનો એક જ ઉદ્દેશ અમારો છે કે દીકરીઓને થિયરિકલ નોલેજ મળે છે, પણ સાથે સાથે દીકરીઓને પ્રેક્ટિકલ પણ નોલેજ મળે, દીકરીઓનું સર્વાંગી વિકાસ પણ વધારે થાય તે જોવાનો આ વર્કશોપનો અમારો ઉદ્દેશ છે.